મને માતાના મતમાં સંમત જાણીને તેઓ જે કંઈ પણ કરે તે થોડું છે, પણ તે પોતાની તરફ સમજીને પોતાના બિરુદ અને સંબંધને જોઈને મારા પાપો અને અવગુણોને ક્ષમા કરીને મારો આદર જ કરશે. ભલે મલિન મનનો જાણીને મને ત્યાગી દે. ભલે પોતાનું સેવક જાણીને મારું સન્માન કરે. કંઈ પણ કરે, મારે તો શ્રી રામચંદ્રજીના પગરખાં શરણું છે. શ્રીરામજી તો સારા સ્વામી છે. દોષ તો બધો દાસનો જ છે. જગતમાં યશના પાત્ર તો ચાતક અને માછલી જ છે, જે પોતાના વ્રત અને પ્રેમને સદાય નવા બનાવી રાખવામાં નિપુણ છે. આમ મનમાં વિચારતા ભરતજી માર્ગમાં ચાલ્યા જાય છે. તેમના સર્વે અંગ સંકોચ અને પ્રેમથી શિથિલ થઈ રહ્યા છે. માતાએ કરેલી બુરાઈ જાણે એમને પાછા પાડે છે, પણ ભરતજી ભક્તિ અને ધૈર્યરૂપી દોરીના બળે ચાલ્યા જાય છે. જ્યારે શ્રી રઘુનાથજીના સ્વભાવને સમજે, સ્મરણ કરે છે, ત્યારે માર્ગમાં તેમના પગ જલ્દી જલ્દી પડવા લાગે છે. તે સમયે ભરતજીની દશા જેમ જળના પ્રવાહમાં જળની ભમરીઓની ગતિ હોય છે તેવી જ છે. ભરતજીનો શોક અને પ્રેમ જોઈને તે સમયે નિષાદ વિદેહ થઈ ગયો, અર્થાત દેહનું શાનભાન ભૂલી ગયો. મંગળ શુકન થવા માંડ્યા. તે સાંભળીને સાંભળીને અને વિચારીને નિષાદ કહેવા લાગ્યો, શોક મટશે, હર્ષ થશે, પણ અંતમાં દુઃખ થશે. ભરતજીએ સેવક ગુહના સર્વે વચન સત્ય જાણ્યા. તેઓ આશ્રમની સમીપ જઈ પહોંચ્યા. ત્યાંના વન અને પર્વતોના સમૂહને જોયા તો ભરતજી એટલા આનંદિત થયા જાણે કોઈ સુધાતુર સ્વાદિષ્ટ ભોજન પામી ગયો હોય. જેમ ઇતિના ભયથી દુઃખી થયેલ અને ત્રણેય આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક તાપો તથા ક્રૂર ગ્રહો અને મહામારીઓથી પીડિત પ્રજા કોઈ ઉત્તમ દેશ, ઉત્તમ રાજ્યમાં જઈને સુખી થઈ જાય છે, ભરતજીની ગતિ દશા ઠીક એ જ પ્રમાણેની થઈ રહી છે. અધિક જળ વરસવું, ન વરસવું, ઉંદરોનો ઉત્પાત, તીડોનો ઉત્પાત, પોપટ અને અન્ય રાજાની ચડાઈ, ખેતરોમાં વિઘ્ન નાખનારા આ છ ઉપદ્રવોને ઇતિ કહે છે. શ્રી રામચંદ્રજીના નિવાસથી વનની સંપત્તિ એવી સુશોભિત છે જાણે સુયોગ્ય રાજાને પામીને પ્રજા સુખી હોય. સોહામણું વન જ પવિત્ર દેશ છે. વિવેક એનો રાજા છે અને વૈરાગ્ય મંત્રી છે. યમ, અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને પરી અપરિગ્રહ તથા નિયમ, શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન યોદ્ધા છે. પર્વત રાજધાની છે. શાંતિ તથા સુબુદ્ધિ બે સુંદર પવિત્ર રાણીઓ છે. તે શ્રેષ્ઠ રાજા રાજ્યના સર્વે અંગોથી પૂર્ણ છે અને શ્રી રામચંદ્રજીના ચરણોના આશ્રિત રહેવાથી તેના ચિત્તમાં આનંદ અને ઉત્સાહ છે. મોહરૂપી રાજાને સેના સહિત જીતીને વિવેકરૂપી રાજા નિષ્કંટક રાજ્ય કરી રહ્યો છે. તેના નગરમાં સુખ, સંપત્તિ અને સુકાળ વર્તમાન છે. વનરૂપી પ્રાંતમાં જે મુનિઓના બહુ જ નિવાસસ્થાન છે તે જ જાણે શહેરો, નગરો, ગામો અને પરાઓનો સમૂહ છે. ઘણા જ વિચિત્ર પક્ષી અને અનેક પશુઓ જ જાણે પ્રજાનો સમાજ છે, જેનું વર્ણન નથી કરી શકાતું. ગેંડા, હાથી, સિંહ, વાઘ, સુવર, પાડા અને બળદો જોઈને રાજાના સાજની પ્રશંસા જ થાય છે. એ બધા પરસ્પરનું વેર છોડીને ચારેકોર એક સાથે વિચરે છે. એ જ જાણે કે ચતુરંગીણી સેના છે. પાણીના ઝરણાં ઝરી રહ્યા છે. મદોન્મત્ત હાથી ચિત્કારી રહ્યા છે. એ જ જાણે કે ત્યાં અનેક પ્રકારના નગારા વાગી રહ્યા છે. ચકવા, ચકોર, બપૈયા, પોપટ અને કોયલોનો સુંદર સમૂહ સુંદર હંસ પ્રસન્ન મને કલરવ કરી રહ્યા છે. ભમરાના સમૂહ ગુંજન કરી રહ્યા છે. મોર નાચી રહ્યા છે. જાણે તે સુંદર રાજ્યમાં ચારે બાજુ મંગળ થઈ રહ્યું છે. વેલ, વૃક્ષ, તૃણ સર્વે ફળ અને ફૂલોથી યુક્ત છે. સમસ્ત સમાજ આનંદ અને મંગળોનું મૂળ બની રહ્યો છે. શ્રીરામજીના પર્વતની શોભા જોઈને ભરતજીના હૃદયમાં એવો અત્યંત પ્રેમ થયો, જેમ તપસ્વી તપસ્યાનું ફળ પામીને નિયમની સમાપ્તિ કરીને સુખ પામે છે. પછી કેવટ નિષાદરાજ દોડીને ઊંચે ચડી ગયો અને ભુજા ઉઠાવીને ભરતજીને કહેવા લાગ્યો કે હે નાથ, આ જે પ્લક્ષ, પાકર, જાંબુ, આંબા અને તમાલના જે વિશાળ વૃક્ષો દેખાય છે તે શ્રેષ્ઠ વૃક્ષોની વચમાં એક સુંદર વિશાળ વડનું વૃક્ષ શોભાયમાન સુશોભિત છે, જેને જોઈને મન મોહિત થઈ જાય છે. એના પાંદડા નીલા અને સઘન છે. એમાં લાલ ફળ લાગ્યા છે. તેની ઘેરી ઘાટી છાયા સર્વે ઋતુમાં સુખ આપનારી છે. જાણે બ્રહ્માજીએ પરમ શોભાને એકત્રિત કરીને અંધકાર અને લાલિમામય ભંડાર જેવો રચી દીધો છે. હે ગોસાઈ, તે વૃક્ષો નદીની સમીપમાં છે, જ્યાં શ્રીરામચંદ્રજીની પર્ણકુટી છવાઈ છે. ત્યાં તુલસીજીના ઘણા જ સુંદર વૃક્ષ સુશોભિત છે, જે ક્યાંક ક્યાંક સીતાજીએ અને ક્યાંક ક્યાંક લક્ષ્મણજીએ રોપ્યા છે. આ જ વડની છાયામાં સીતાજીએ પોતાના કર કમળોથી સુંદર ઓટલો બનાવ્યો છે, જ્યાં સર્વજ્ઞ શ્રી સીતારામજી મુનિઓના વૃંદ સાથે બેસીને નિત્ય શાસ્ત્ર, વેદ અને પુરાણોના સર્વે કથા ઇતિહાસ સાંભળે છે. સખાના વચન સાંભળીને અને વૃક્ષોને જોઈને ભરતજીના નેત્રોમાં જળ ઉભરાઈ આવ્યું. બંને ભાઈ પ્રણામ કરતા ચાલ્યા. તેમના પ્રેમનું વર્ણન કરવામાં સરસ્વતીજી પણ સંકોચાય છે. શ્રી રામચંદ્રજીના ચરણ ચિહ્ન જોઈને બંને ભાઈ એવા હર્ષિત થાય છે, જાણે દરિદ્રી પારસને પામી ગયો હોય. ત્યાંની રજને મસ્તક પર રાખીને હૃદય પર અને નેત્રોએ લગાડે છે અને શ્રી રઘુનાથજીને મળ્યા સમાન સુખ પામે છે. ભરતજીની અત્યંત અનિર્વચનીય દશા જોઈને વનના પશુ પક્ષી, જળ, વૃક્ષાદિ જીવ પ્રેમમાં મગ્ન થઈ ગયા. સખા નિષાદરાજ પણ પ્રેમ પરવશતાથી માર્ગ ભૂલી ગયા. ત્યારે દેવો સુંદર માર્ગ બતાવી ફૂલ વરસાવા લાગ્યા.
ભરતજીના પ્રેમની આ સ્થિતિને જોઈને સિદ્ધ અને સાધક લોકો પણ અનુરાગથી ભરાઈ ગયા અને એમના સ્વાભાવિક પ્રેમની પ્રશંસા કરવા લાગ્યા કે જો આ પૃથ્વીતળ પર ભરતજીનો જન્મ અથવા પ્રેમ ન થાત તો જડને ચેતન અને ચેતનને જડ કોણ કરત? પ્રેમ અમૃત છે. રામજીનો વિરહ મંદરાચળ પર્વત રવૈયો છે. ભરતજી ઊંડા સમુદ્ર છે. કૃપાસાગર શ્રી રામચંદ્રજીએ સાધુ રૂપી દેવોના હિત માટે સ્વયં આ ભરતરૂપી ઊંડા સમુદ્રને પોતાના વિરહરૂપી મંદરાચળથી મથીને આ પ્રેમરૂપી અમૃત પ્રગટ કર્યું છે. સખા નિષાદરાજ સહિત આ મનોહર જોડીને ઘટાદાર વનની આડશને કારણે લક્ષ્મણજી ન જોઈ શક્યા. ભરતજીએ પ્રભુ શ્રી રામચંદ્રજીના સમસ્ત સુમંગલના ધામ અને સુંદર પવિત્ર આશ્રમને જોયો. આશ્રમમાં પ્રવેશ કરતા જ ભરતજીનું દુઃખ અને દાહ બળતરા મટી ગયા, જાણે યોગીને પરમાર્થ પરમ તત્વની પ્રાપ્તિ થઈ રહી હોય. ભરતજીએ જોયું કે લક્ષ્મણજી પ્રભુની સામે ઊભા છે અને પ્રભુના પૂછેલા પ્રશ્નો વચનોને પ્રેમપૂર્વક ઉત્તર આપી રહ્યા છે. માથે જટા છે, કમરમાં મુનિઓના વલ્કલ વસ્ત્ર બાંધેલા છે અને તેમાં જ ભાથો બાંધેલો છે. હાથમાં બાણ અને ખભા પર ધનુષ છે. ઓટલા વેદી પર મુનિ અને સાધુઓનો સમુદાય બેઠો છે અને સીતાજી સહિત શ્રી રઘુનાથજી બિરાજમાન છે. શ્રી રામચંદ્રજીના વલ્કલ વસ્ત્ર જટા ધારણ કરેલ છે. શ્યામ શરીર છે. સીતા રામજી એવા લાગે છે જાણે રતિને કામદેવે મુનિઓનો વેશ ધારણ કર્યો હોય. શ્રીરામજી પોતાના કરકમળોથી ધનુષ બાણ ફેરવી રહ્યા છે અને હસીને જોતા જ હૃદયની બળતરા હરી લે છે. અર્થાત જેની સામે પણ એકવાર જોઈ લે છે તેને પરમ આનંદ અને શાંતિ મળી જાય છે. સુંદર મુનિમંડળીની વચ્ચે સીતાજી અને શ્રી રઘુનાથજી એવા સુશોભિત થઈ રહ્યા છે જાણે જ્ઞાનની સભામાં સાક્ષાત ભક્તિ અને સચ્ચિદાનંદ શરીર ધારણ કરીને વિરાજમાન હોય. નાના ભાઈ શત્રુઘ્ન અને સખા નિષાદરાજ સાથે ભરતજીનું મન પ્રેમમાં મગ્ન થઈ રહ્યું છે. હર્ષ, શોક, સુખ, દુઃખ આદિ સર્વે ભૂલી ગયા. હે નાથ, રક્ષા કરો, હે ગોસાઈ, રક્ષા કરો, એવું કહીને તે પૃથ્વી પર દંડની જેમ ઢળી પડ્યા. પ્રેમભર્યા વચનોથી લક્ષ્મણજીએ જાણી લીધું કે મનમાં સમજી લીધું કે ભરતજી પ્રણામ કરી રહ્યા છે. તે શ્રી રામચંદ્રજીની સામે મુખ કરીને ઊભા હતા. ભરતજી પીઠ પાછળ હતા, તેથી તેમણે જોયું નહીં. હવે આ બાજુ તો ભાઈ ભરતજીનો સરસ પ્રેમ અને ત્યાં સ્વામી શ્રી રામચંદ્રજીની સેવામાં પ્રબળ પરવસતા. આ પ્રમાણે લક્ષ્મણજી ન તો ભરતજીને ભેટી શકે છે કે ન તો સ્વામીની સેવા છોડી શકે છે. કોઈ શ્રેષ્ઠ કવિ જ લક્ષ્મણજીના ચિત્તની આ ગતિનું વર્ણન કરી શકે છે. તે સેવા પર જ ભાર મૂકીને સેવા કરતા રહ્યા, જાણે ચડેલા પતંગને ખેલાડી પતંગ ચગાવનાર ખેંચી રહ્યો હોય. લક્ષ્મણજીએ પ્રેમ સહિત પૃથ્વી પર મસ્તક નમાવીને કહ્યું, હે રઘુનાથજી, ભરતજી પ્રણામ કરી રહ્યા છે. આ સાંભળતા જ શ્રી રઘુનાથજી પ્રેમમાં અધીર થઈ ઉઠ્યા. ક્યાં વસ્ત્ર પડ્યું, ક્યાં ભાતો ને ક્યાં ધનુષ, ક્યાં બાણ? કૃપાનિધાન શ્રી રામચંદ્રજીએ ભરતજીને બળ જબરજસ્તીથી ઉઠાવીને હૃદયે ચાંપી દીધા. ભરતજી અને શ્રીરામચંદ્રજીના મળવાની રીતિને જોઈને સૌને પોતાનું ભાન ભૂલાઈ ગયું. મિલનની પ્રીતિ કેવી રીતે વખાણી શકાય? તે તો કવિકુળના માટે કર્મ, મન, વાણી ત્રણેયથી અગમ છે. બંને ભાઈ ભરત અને શ્રીરામચંદ્રજી મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારને ભૂલાવીને પરમ પ્રેમથી જાણે પૂર્ણ થઈ રહ્યા છે. કહો, તે શ્રેષ્ઠ પ્રેમને કોણ પ્રગટ કરે? કવિની બુદ્ધિ કોની છાયાનું અનુસરણ કરે? કવિને અક્ષર અને અર્થનું જ ખરું બળ છે. નટ તાલની ગતિ પ્રમાણે જ નાચે છે. ભરતજીને શ્રી રઘુનાથજીનો પ્રેમ અગમ્ય છે. જ્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવનુંય મન નથી જઈ શકતું તે પ્રેમને હું કુબુદ્ધિ કઈ રીતે કહું? ભલા ગાડરના તંતુથી ક્યાંય સુંદર રાગ વાગી શકે છે? ભરતજીને શ્રીરામચંદ્રજીના મિલનની આ રીત જોઈને દેવો ભયભીત થઈ ગયા. તેમનું હૃદય ધક ધક ધડકવા લાગ્યું. દેવગુરુ બૃહસ્પતિએ સમજાવ્યું ત્યારે કંઈક તે મૂર્ખ ચેત્યા અને ફૂલ વરસાવીને પ્રશંસા કરવા લાગ્યા.